નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વીડિયો. મિત્રો, TAT અને TET one ટુની એક મોટી જાહેરાત છે, તો કચ્છ જિલ્લાની જાહેરાત મુદ્દે પણ અપડેટ મળી છે, સાથે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની પણ એક અપડેટ મળી છે. ખાસ મિત્રો, વિદ્યા સહાયકની મહત્વની જાહેરાત શું છે અને શિક્ષણ સહાયકની મોટી અપડેટ શું છે, એની આજની બે મહત્વની અપડેટ ઉપર આપણે મહત્વની ચર્ચા કરવાના છીએ. ખાસ વીડિયો અંત સુધી નિહાળશો અને એક જે વિદ્યા સહાયકની ખાલી જગ્યાનું લિસ્ટ મૂકેલું છે એનો વીડિયો આપણે પ્રોપરલી મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો આજની વિગતવાર થોડી ચર્ચા કરવા જઈએ છીએ, તો શું છે અપડેટ એની ચર્ચા કરતા પહેલાં ખાસ મિત્રો, જે ઉમેદવારો છે Telegram Telegram and WhatsApp group Telegram and WhatsApp group join નથી કર્યું, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક એ પણ મળી જશે, તે તમે જોઈન કરી શકો છો. વાત કરીએ કચ્છ જિલ્લામાં vidhyshayak સ્પેશિયલ ભરતી માટે ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠમાં ગુજરાતી માધ્યમ અંગ્રેજીની જાહેરાત છે. વર્ષ બે હજાર પચીસની મહત્વની અપડેટ જોવા મળી રહી છે. જેની વાત કરીએ મિત્રો, તો ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટેનું પણ એક મંગાણપત્ર છે, જેની ખાલી જગ્યાઓ જાહેર કરી જોવા મળી છે, જેમાં આપણે વીડિયો મૂકેલો છે, જેમાં તમે જગ્યાઓ નિહાળી શકો છો. વીડિયો ડિસ્ક્રિપ્શનમાં એ પણ લિંક મળી જશે. તો સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શાળાવાર ખાલી જગ્યાઓ જાહેર થઈ છે, એની પણ તમે વેબસાઇટ ઉપર જઈ અને ચકાસણી કરી શકો છો અથવા ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈને તમે માહિતી મેળવી શકો છો. સાથે વાત કરીએ મિત્રો, તો એકથી પાંચમાં પચીસો, છથી આઠમાં ગણિત વિજ્ઞાનમાં પાંચસો નવ, અહીંયા તમને જોવા પાંચસો નવ, સામાજિક વિજ્ઞાનમાં પાંચસો ને સાડત્રીસ છે, પાંચસો ચોપન ભાષામાં છે અને સોળસો જેવી ટોટલ છ થી આઠમાં કુલ તારીખ બાર પાંચ, મિત્રો બાર તારીખથી એકવીસ પાંચ ફોર્મ ભરવાના રહેશે, તારીખ યાદ રાખજો. અને સ્વીકાર કેન્દ્ર પર ફોર્મ જમા કરવાની તારીખ એકવીસ પાંચ એકવીસ પાંચ જે રહેશે તમારું, એટલે કે બે હજાર પચીસ તારીખ રહેશે, જે સ્વીકાર કેન્દ્ર ઉપર તમારે ફોર્મ છે જમા કરવાના રહેશે. તો ખાસ આ તો વીડિયો છે એ તમારા મિત્રોમાં જરૂર શેર કરશો, તો જે લોકો કચ્છ જિલ્લામાં ભરતી થવા માગે છે એમના માટે મહત્વની અપડેટ જોવા મળી છે. જેમાં ગણિત વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષાના ટોટલ છ થી આઠમાં આટલી જગ્યાઓ છે એ જોવા વિષય વાઇઝ જોવા મળી રહેશે. બાકી વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો અને આવી જ ઇન્ફોર્મેશન લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.